Bhavnagar S O G શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા તથા પોલીસ ઇન્સ્પેક્ટર જેડી બારોટના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવી રહી હતી. આ દરમિયાન એક ઇસમ તરફથી છરી જેવા ઘાતક હથિયાર સાથે ફોટો પોસ્ટ કરાતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર તળાજા તાલુકાના સાકડાસર ગામે એક ખાતે રહેતા મહેશભાઈ એભલભાઈ પરમાર, ઉંમર ઓગણીસ, દ્વારા સોશિયલ મીડિયા પર છરી સાથેનો ફોટો પોસ્ટ કરવામાં આવ્યો હતો. ભાવનગર એસઓજીની ટીમે તાત્કાલિક તેમને પકડી પાડી અને તેમના પાસેથી છરી કબજે કરવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં એસઓજીના એએસઆઈ મિતેશભાઈ જોશી તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા તથા રાઘવેન્દ્રસિંહ ગોહિલ તથા રાજેન્દ્રસિંહ ગોહિલ તથા કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ અને સુરેન્દ્રસિંહ ગોહિલ વગેરેના જોડાયા હતા.
મેં ઇન્સ્ટા ઉપર ચાકુનો વીડિયો ચડાવ્યો હતો. પછી એસઓજી ભાવનગરથી પોલીસ કાર્યવાહી કરી હતી અને આજ પછી હવે કોઈ દી હું વીડિયો અપલોડ નહીં કરું.